વડગામ ખાતે હાથ સે હાથ જોડો ન્યાય યાત્રા રથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું અને વડગામ ખાતે પત્રિકા વિતરણ કરવામાં આવ્યું. વડગામ ખાતે હાથ સે હાથ જોડો ન્યાય યાત્રા રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું અને વડગામ ખાતે પત્રિકા વિતરણ કરાયું. વડગામ તાલુકા મથકથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલના આદેશ અનુસાર વડગામ ખાતેથી ન્યાયયાત્રા રથનું પ્રસ્થાન ગુજરાત પ્રદેશ હાથ સે હાથ જોડોના કન્વીનર શ્રી ઇન્દ્રનીલ રાજ્યગુરુના અધ્યક્ષસ્થાને યોજાયેલ. તેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ હાથ સે હાથ જોડો સમિતિના ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ કરેણ, જિલ્લા કોંગ્રેસ હાથ સે હાથ જોડોના પ્રમુખ શ્રી ડામરાજજી રાજગોર, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ભરતસિંહ વાઘેલા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ હાથ સે હાથ જોડોના મળ્યા પ્રમુખ શ્રી ભીમાભાઈ ચૌધરી, ગુજરાત પ્રદેશ હાથ સે હાથ જોડોના મહામંત્રી હરીશભાઈ કોઠારી, જિલ્લા કોંગ્રેસ ઓબીસી પ્રમુખ શ્રી મેલાજી ઠાકોર તેમજ વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અસરફભાઈ મોકણોજિયા, તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ રફીક ખાન પઠાણ, તાલુકા કોંગ્રેસ હાથ સે હાથ જોડોના પ્રમુખ શ્રી વીરજીભાઈ ચૌધરી અને તાલુકા કોંગ્રેસના વિવિધ સંગઠનોના આગેવાનશ્રીઓ, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને વડગામ ખાતે લીલી ઝંડી બતાવીને ન્યાય યાત્રા રથ પ્રસ્થાન કરવામાં આવેલ. જેમાં વડગામ ખાતે હાથ સે હાથ જોડો સમિતિના હોદ્દેદારો, તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો, કાર્યકરો દ્વારા પત્રિકા વિતરણ કરવામાં આવ્યું. જેમાં વડગામ તાલુકાની જિલ્લા પંચાયત સીટના દરેક ગામોમાં થઈને સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ન્યાય યાત્રા જશે. જેમાં આજના કાર્યક્રમનું સંચાલન તાલુકા કોંગ્રેસ સમિતિના મહામંત્રી જશુભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું.
લોકોને જાગૃત કરવાનો પ્રયત્ન છે, ચાહે એ સુરતનો કે બરોડાનો, રાજકોટનો, પાલનપુરનો કે મોરબીના કિસ્સાઓ જે ઉજાગર થયા અને એના સિવાય લોકો તણાઈ જાય, બીજી ત્રીજી રીતના લોકો ક્યાંય પણ ભોગ બને, એમાં ભાજપનો ભ્રષ્ટાચાર જે ગુજરાતની વ્યક્તિને એના જીવનની કિંમત પણ દેવા તૈયાર છે એના ભ્રષ્ટાચાર માટે. આ બધા કાંડમાં આખા ગુજરાતમાં નાના અધિકારીઓને ફક્ત પકડી થોડા દિવસ માટે અંદર રાખી અને છોડી દેવામાં આવે. જે અધિકારીઓ ખાલી ભ્રષ્ટાચાર લેનાર છે, ભ્રષ્ટાચાર કરનાર ભાજપના પદાધિકારીઓ મોટા અને મોટા ઓફિસરો દ્વારા આ સરકારમાં પહોંચતો પૈસો એ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે પહેલાં તો પરસેવાના પૈસા જ ભ્રષ્ટાચારમાં જતા, હવે તો લોકોની જિંદગી જાય તો પણ અમારો ભ્રષ્ટાચાર ન અટકવો જોઈએ એવું ખુલ્લેઆમ ભાજપની સરકાર વર્તી રહી છે. ત્યારે ગુજરાત હાઈકોર્ટની સિરિયસનેસને પણ અવગણે એના ભ્રષ્ટાચાર માટે એ હદે પહોંચેલી આ સરકાર વિરુદ્ધ લોકો જ કંઈક કરી શકે, એટલે લોકોને જાગૃત કરવા માટે અને એમને ન્યાય મળે, લોકોના નાના નાના પ્રશ્નો માટે ન્યાય મળે. આજે આ સરકાર એટલી ભ્રષ્ટાચાર માટે ભૂખી થઈ છે કે વહીવટી તંત્ર આખું પડી ભાંગ્યું છે. આપણી ખાવા પીવાની રોજબેરોજની ચીજોમાં પણ જે આરોગ્ય અને હાનિકારક હોય એવી વસ્તુઓ પણ વાપરતા લોકોને રોકવાના નહીં, ત્યાં પણ ભ્રષ્ટાચાર કરવાનો. હરેક વાતમાં ભ્રષ્ટાચાર આપણા જીવનને અડી રહ્યું છે, એ વાતથી લોકોને જાગૃત કરવા માટેનો અમારો પ્રયત્ન છે.